C R Patil આજે નવસારી બેઠક ખાતેથી ફોર્મ ભરવા જઈ રહ્યા છે. ઉમેદવારી કરતા પહેલા પાટીલનું નવસારીમાં શક્તિ પ્રદર્શન. ગૃહમંત્રી અમિત શાહ અને સીએમ ભૂપેન્દ્ર પટેલ રહેશે ઉપસ્થિત. સી આર પાટીલે માતાના લીધા આશીર્વાદ. માતા અને વડીલોના આશીર્વાદ લઈને નવસારી માટે રવાના. ભાજપ સંગઠન મહામંત્રી રત્નાકર ઉપસ્થિત. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત. ધારાસભ્ય મુકેશ પટેલ પણ ઉપસ્થિત. પાટીલની ઉમેદવારીને લઈને કાર્યકરોમાં જબરદસ્ત ઉત્સાહનો માહોલ. નવસારીમાં ભાજપ કાર્યકરોમાં ઉત્સાહનો માહોલ. પાટીલનો ચાર કિલોમીટરનો લાંબો રોડ શો. રોડ શોના રૂટ ઉપર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત. રોડ શોના રૂટ ઉપર છાશના લાગ્યા સ્ટોલ. કાળઝાળ ગરમીને લઈને લાગ્યા સ્ટોલ. સી આર પાટીલ વિજય મુહૂર્તમાં ફોર્મ ભરશે. ફરી એકવાર મોદી સરકારના લાગ્યા બેનર્સ. નવસારી શહેર ભાજપના કેસરિયા રંગમાં રંગાઈ ગયું. સી આર પાટીલ જો નવસારી બેઠક પરથી આજે ફોર્મ ભરવા જઈ રહ્યા છે.
જી બિલકુલ, નવસારીમાં પ્રચંડ પ્રચારની સાથે સાથે આજે ઉમેદવારી ફોર્મ ભરવામાં આવશે સી આર પાટીલ દ્વારા. ત્યારે મુખ્યમંત્રી આવી રહ્યા છે, સાથોસાથ નાણામંત્રી પણ આપણી સાથે મોજૂદ છે કનુભાઈ દેસાઈ સાહેબ. જણાવો, કેટલો ઉત્સાહનો માહોલ છે, નવસારી નગરી કયા પ્રકારે શણગારાઈ?
જે રીતે બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદીજીની આગેવાની હેઠળ ગુજરાતે છવ્વીસમાંથી છવ્વીસ લોકસભાની સીટ Bharatiya Janata Party ને ભેટ ધરી હતી અને આ બે હજાર ચોવીસમાં એનાથી પણ ભવ્ય આયોજન છે. બધા વિકાસના કામો પૂર્ણ થયા છે, જે મેનિફેસ્ટોમાં આપેલા હતા એ કામો પણ પૂર્ણ થયા છે અને જ્યારે પ્રદેશ અધ્યક્ષ તરીકે સી આર પાટીલ સાહેબે અભૂતપૂર્વ કામગીરી કરી છે. એકસો છપ્પન ધારાસભાની સીટની સાથે સાથે લગભગ એકસો ને પચાસમાંથી એકસો અડતાલીસ સહકારી સંસ્થાઓ પણ કબજે કરી છે. ત્યારે નવસારીના કાર્યકરોનો ઉત્સાહ અજબ છે અને પેજ કમિટીની જે રચના એમણે ગયા વખતે પણ કરેલી એ સુંદર રીતે કામ કરી રહી છે, એટલે ભવ્ય વિજય અને સૌથી વધુ માર્જિનથી જીતવાનો આ રીતે માહોલ સર્જાયો છે.
બિલકુલ, નવસારી લોકસભા ખૂબ જ મોટી લોકસભા છે, લોકો કેટલી મોટી સંખ્યામાં ઉમટી પડશે આવકાર આપવા માટે?
લોકો સમર્થન માટે ઉમટી રહ્યા છે અને કેટલા લોકો આવશે એ તો જ્યારે સમય થશે ત્યારે જ કહેવાશે, પરંતુ ઘણી બધી મેદની જે રીતે આવી રહી છે એ બતાવે છે કે કાર્યકરોનો ઉત્સાહ અજબ છે.
નિરંજનભાઈ, કેટલો અદ્ભુત નજારો હશે આજના દિવસે?
આજના દિવસે નજારો અલૌકિક હશે, કારણ કે સુરત મહાનગર અને નવસારી એ થઈને હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ ઉમટી પડવાના છે, કારણ કે બધા જ કાર્યકર્તાઓના માર્ગદર્શક અને બધા જના અત્યંત પ્રિય એવા આદરણીય સાંસદ સી આર પાટીલ સાહેબ ચોથી વાર ઉમેદવારી પત્ર ભરવા જઈ રહ્યા છે, ત્યારે ફક્ત કાર્યકર્તાઓમાં નહીં પણ બંને મહાનગર, સુરત મહાનગર અને નવસારીના નગરજનોમાં પણ આટલો જ ઉત્સાહ છે અને એ બધું જોવા મળે છે આપણને.
તો પાટીલની સભાને લઈને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નવસારી બેઠક ઉપરથી ફોર્મ ભરવા તેઓ જઈ રહ્યા છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે. ઉમેદવારી કરતા પહેલા પાટીલનું નવસારીમાં શક્તિ પ્રદર્શન. ઉમેદવારી ફોર્મ ભરવા માટે તેઓ જઈ રહ્યા છે. ચેમ્બરમાં તેઓ પહોંચી ચૂક્યા છે. સી આર પાટીલે ફોર્મ ભરતા પહેલા માતાના આશીર્વાદ પણ લીધા. ગૃહમંત્રી અમિત શાહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત સાથે.